નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટની ઉપલેટા નગરપાલિકાની યોજાયેલી ચૂંટણી અંગે ભાજપ ચૂંટણી કાર્યાલયના થયા ઉદ્ઘાટન. ગુજરાત રાજ્ય બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ તેમજ ભાજપના આગેવાનો રહ્યા ખાસ ઉપસ્થિત. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ઉપલેટાના વિવિધ કાર્યાલયો શરૂ કરવામાં આવ્યા. ઉપલેટાના વિવિધ વોર્ડમાં આજે ભાજપ દ્વારા કાર્યાલયના ઉદ્ઘાટન અને સભા યોજવામાં આવી. ઉપલેટા શહેરના વોર્ડ નંબર આઠના કાર્યાલયનું ઉદ્ઘાટન ઉપલેટા તાલુકાના ભાજપના આગેવાનો, મહિલાઓ, અગ્રણીઓ સહિતના ઉદ્ઘાટનમાં અને સભામાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. Reporter Bhavesh Gohil, ABHI CRIME NEWS, Upleta.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ ઉપલેટા નગરપાલિકાની તારીખ સોળના રોજ ચૂંટણી આવી રહી છે, એના અંતર્ગત આજ રોજ વોર્ડ નંબર આઠની ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત રાજ્ય બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ ઉદયભાઈ કાનગડની અધ્યક્ષતા નીચે હતી. અમારા વોર્ડ નંબર આઠના જે ઉમેદવારો છે, નારાયણભાઈ ચંદ્રવાડિયા, મનોજભાઈ કનારા, સરોજબેન બારૈયા, હર્ષાબેન ડેર, આ ચારે ચાર ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે. આપણે જોઈએ છીએ કે બે હજાર બેથી આ વોર્ડ નંબર આઠની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો હજાર આઠસોથી હજાર મતે વિજેતા થાય છે. આજે પણ હજારથી પંદરસોની લોકોની હાજરીની વચ્ચે એક એવો માહોલ ઊભો થયો છે કે આજે વખતે પણ ચારે ચાર ઉમેદવારો આઠસોથી હજાર મતની લીડથી ચૂંટાવાના છે.